ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના નેતૃત્વમાં જિલ્લાનું સૌથી મોટું દબાણ હટાવવાની પ્રક્રિયા સવારે સાડા પાંચ વાગ્યાથી શરૂ કરવામાં આવી હતી. નોટિસો ઇસ્યુ કરાયા બાદ દબાણ દૂર ન થતાં અમે ફોર્સ સાથે પહોંચ્યા અને વહેલી સવારે દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી હતી. સો એકરથી વધુ જમીનમાં નવ ધાર્મિક દબાણો હતા, પિસ્તાલીસ જેટલા અન્ય અને નાના મોટા દબાણો હતા. વેરાવળ ડેપ્યુટી કલેક્ટર દ્વારા પંદર દિવસની નોટિસ આપવામાં આવી હતી, છતાં સ્વેચ્છાએ દબાણો દૂર ન થતાં વેરાવળ મામલતદાર અને તેની ટીમ દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. પંદર જેસીબી અને સિત્તેર જેટલા ટ્રેક્ટરો, ડમ્પર રાખવામાં આવ્યા હતા અને પાંચ હિટાચી મશીનોની પણ મદદ લેવામાં આવી હતી. આ સમગ્ર દબાણ દૂર કરાયા બાદ અમે મલબો હટાવી લીધો છે અને ફેન્સિંગ પણ કરી લેવામાં આવ્યું છે. તમામ કામગીરી પૂર્ણતાના આરે છે.
સર્વે નંબર અઢારસો એકાવન બાવનની અંદાજિત એકસો બે એકર જમીન ઉપર નવ જેટલા મોટા ધાર્મિક દબાણો, પિસ્તાલીસ જેટલા મુસાફરખાના અને બીજા નાના મોટા દબાણો થઈ ગયા હોય. આ તમામ દબાણોનો જે સર્વે કરવામાં આવેલ, સર્વે કરી અને માપ સાઇઝ પ્રમાણે એના માર્કિંગ પણ કરી દેવામાં આવેલ. ત્યારબાદ અમારા નાયબ કલેક્ટર વેરાવળ દ્વારા આ તમામને બસો બે હેઠળ નોટિસ આપવામાં આવેલ અને પંદર દિવસમાં આ જગ્યા છે એ ખાલી કરવાની સૂચના આપવામાં આવેલ. એમ થતાં જગ્યા ખાલી ના થતાં મામલતદાર વેરાવળ સિટી અને એની ટીમ દ્વારા જે દબાણદારો હતા એને સાથે રાખી ના તમામ જગ્યાનું પંચનામું કરવામાં આવેલ અને તેઓને સમજૂત કરવામાં આવેલ કે ચોવીસ કલાકમાં જગ્યા ખાલી કરી દેવી. ચોવીસ કલાકમાં જગ્યા ખાલી ના થતાં અમારા દ્વારા અઠ્યાવીસ તારીખે સવારે સાડા પાંચે પૂરા ફોર્સ સાથે ટીમનો હાથ ધરવામાં આવે. તેમાં અમે અંદાજિત પાંત્રીસ જેટલા જેસીબી, પાંચ હિટાચી, સિત્તેર જેટલા ટ્રેક્ટર ડમ્પર નો ઉપયોગ કરેલ અને તમામ જે એન્ક્રોચમેન્ટ છે દૂર કરેલ. આ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. અત્યારે તમામ જે તેનો જે કાટમાળ છે એ પણ ત્યાંથી ખસી લીધો છે અને જગ્યા પરથી ફેન્સિંગ કરાવી અને એ જગ્યા ખુલ્લી કરી આપવામાં આવેલ છે. બે દિવસ ઓપરેશન ચાલ્યું અને જગ્યા અત્યારે સંપૂર્ણ ખુલ્લી થઈ ગઈ છે.